હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે નવ જાન્યુઆરી અને આજના આપ સૌને જય શ્રી કૃષ્ણ. અત્યાર સુધી મેં તમને છે ને કેનેડાની ગેલેરીમાંથી વ્યૂ બતાવ્યો છે. આજે હું તમને ઇન્ડિયાની ગેલેરીમાંથી વ્યૂ બતાવું બહારનો. આ અમારા ઘરની બહારનો વ્યૂ છે. આ ગાંધીનગર જતો હાઈવે છે. આ ઇન્ડિયાની ગેલેરીથી વ્યૂ જોઈ લો. અને અત્યારે બધી બેગો ખોલીને બેઠા છીએ અને જો અહીંયા આગળ બધું અત્યારે સોર્ટિંગ કરી રહ્યા છે. શ્રીજીને બધા ઊંઘી રહ્યા છે અને બધી વસ્તુઓ બધી અત્યારે આડી અવડી પડી છે. આ બધી જ હવે ગોઠવીશું. આ પહેલો દિવસ તો બધો આમાં જ જશે અમારો, નહીં શીતલ?
જવું તો પડે જ ને તાર.
બહુ ખબર નહીં પડતી કઈ બાજુથી ચાલુ કરવું ને કઈ બાજુ મૂકવું. ટ્રાય કરીએ છે કે બધું જે રીતે લાયા.
એટલે અત્યારે તો સોર્ટિંગ ચાલી રહ્યું છે. એટલે આજનો દિવસ તો છે ને આ બધું સોર્ટિંગ કરવામાં જશે. બોક્સોન બોક્સોન બધું ભર્યું છે. જો આજે બધું આમ રમણ ભમણ બધું પડ્યું છે, પણ એકવાર બધું સોર્ટિંગ કરી રહીએ પછી મળું. જો નીચે ફોરમના ફ્રેન્ડ આવી ગયા છે, ફોરમના ખાસ ફ્રેન્ડો, એ એને મિસ કરતી હતી અને અત્યારે આવ્યા છે મળવા માટે. સંજુ તો જો કે બાજુમાં જ રહે છે, આ બાજુનું ઘર એનું છે. એ બધા એમની છે ને મિટિંગ જમાવશે અહીંયા આગળ. અને આ એનો ફેવરિટ હિંચકો છે, એના હિંચકો બહુ યાદ આવતો હતો. જો ઇન્ડિયાની અમારી પહેલી સાંજ પડી ગઈ છે અને શીતલ જો અભી હાલ ચા અને રોટલો ખાઈને નવરી પડી નહીં,
મેથીનો રોટલો અને ચા.
મેથીનો રોટલો અને ચા. અને આ બાજુ જો મારા પપ્પા છે ને અત્યારે મેથી સમારી રહ્યા છે અને કાલ સવારમાં મેથીના ગોટાનો પ્રોગ્રામ બનાવવાનો છે.
મેથી કાલના પ્રોગ્રામ માટે.
પૂછો તો કોણ બનાવે?
પપ્પા, ગોટા કોણ બનાવવાનું કાલે?
ગોટા કોણ બનાવવાનું?
ગોટા ગોટા કોણ બનાવવાનું?
ગોટા.
ગોટા.
કોણ બનાવવાનું?
કોણ બનાવવાનું?
કોણ બનાવવાનું?
ગોટા તો બનાવશે, હાઈ ક્લાસ બનાવે, એકદમ હાઈ ક્લાસ.
હાઈ ક્લાસ બનાવે છે,
એટલે મારે આમ તો નહીં કે બધું શીખવા દે એટલે બધું હવાતા જ એકદમ ટોપ બને છે ગોટા,
એકદમ ટોપ. મારા પપ્પાના ગોટા ભાઈ ફેવરેટ છે.
એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવે છે
એ ઊંચું સાંભળો છે થોડું, એટલે તમને એવું લાગતું હશે કે બધા બૂમો પાડે છે, પણ એમને ઓછું સંભળાય છે.
ગોટા. ગોટાની માસ્ટરી આવી ગઈ છે એટલે ગોટા તો ફર્સ્ટ ક્લાસ બને છે.
પણ એમને છે ને ગોટા એમનો ફેવરેટ છે,
ખાનદાનમાં ગોટા ફેવરેટ છે તમારે?
હવે આપણાથી
ગોટા બધાના ફેવરેટ છે.
જમુબા ને દાદા ને.
ઊભા થવાનું, બેહવાનું એ બધું નહીં ફાવતું એટલે આપણે કામ ના કરીએ.
હા હા, એ તો બરાબર. હવે કોઈ કરવું નહીં, હવે કઈ કરવું નહીં તમારે.
તમારે આરામ જ કરવાનો, બીજું કંઈ કરવાનું નહીં. અને અમારે જો અહીંયા માત્રી અમારી અત્યારે હાલ ભણી રહી છે. નહીં માત્રી, કયામ છું તું?
હમ.
અગિયારમાં છું ને?
અગિયારમાં.
હા, અગિયારમાં છે અત્યારે. એનું અત્યારે ભણવાનું ચાલી રહ્યું છે. પેલા ભાઈની કાલે એક્ઝામ છે, ગુજરાતીનું પેપર છે કાલે. નહીં પછી નવરો દેવું નહીં. જો આ હોર્ન સંભળાય છે ને, આ હોનો સંભળાતા જ નતા ત્યાં આગળ કેનેડામાં, અહીં આવીને હોનો વાપરવા મળ્યા. આ અમારા ઘરની બહારની સ્ટ્રીટ છે, સામે ત્યાં વેસ્ટ સાઈડ મોલ છે અને આ છે ને ગાંધીનગર હાઈવે છે, વિસત ચોકડી આ બાજુ છે, વિસત ગાંધીનગર હાઈવે. અહીંયાથી આ બાજુ જઈએ એટલે કોબા સર્કલ આવે. અને અમે છે ને ભાઈ, કોઈનો સવાલ હતો કે ભાઈ તમે ક્યાં રહો છો, તો અમે છે ને અમદાવાદની અંદર સાબરમતી એરિયામાં રહીએ છીએ, વિસત સર્કલની જોડે. આ બાજુ વિસત સર્કલ છે, અહીંયાથી સો મીટર દૂર છે. અને આ ગાંધીનગર જવાનો, કોબા જવાનો આ મેઇન હાઈવે છે. આગળથી તમે કોબા જઈ શકો, કોબા ચોકડી. અને સામે વેસ્ટ સાઈડનો સ્ટોર છે, એની સામે અમારું ઘર છે. અને શ્રીજી જો અહીંયા ગોઠવાઈ ગયો છે અત્યારે હિંચકો ખાવા માટે. અંધારામાં તમને બહુ દેખાશે નહીં. અને આ અમારું ઘર છે. અને સવારથી એટલા બધા માણસો મળવા આવેલા છે ને કે સવારથી ભાઈ ટાઈમ ક્યાં જતો રહ્યો ને કંઈ ખબર જ નહીં પડી. હવે થોડા ફ્રી થયા છે, પણ હમણાં છે ને જમ્યા પછી પાછા બધા આવશે, એટલે આવશે વખતે તમને મળાવીશ. જેમ જેમ બધા આવશે એમ એમ તમને મળાવતો જઈશ. તો ભાઈ અમદાવાદના ઘરમાં છે ને અમારી પહેલી મોર્નિંગ થઈ ગઈ છે નહીં ફોરમ?
હમ હમ.
હે, રાતે શું કર્યું તમે બધાએ?
કાલ રાતે બહુ મજા કરી કાલ રાતે તો બધાને મળ્યા.
હા, બહુ મજા કરી. હા,
પછી હું બહાર ગઈ અમદાવાદ જોવા.
પછી શું ખાધું તે?
વડાપાવ.
વડાપાવ ખાધું જય ભવાનીનું, અને પછી પેલું ફાયર પાન ખાધું એ
જય ભવાની. હમ. ખતરનાક હતું એ તો. ફાયર પાન, એને મસ્ત આગ લગાવી. અને
સીજુએ ખાધા કચોરી, સમોસા. આપણે જે
એને.
સવારનો ચાનો ટાઈમ,
હવે સવારનો ચાનો ટાઈમ થયો છે અમારો, એટલે ચા પી લઈએ.
કચોરી, સમોસા ને બધું.
તો પેલે ફેવરેટ છે કચોરી શ્રીજીની.
શ્રીજી કચોરીમાં ફેવરેટ કચોરી, ખસ્તા કચોરી.
હો, અત્યારે ચા બની રહી છે. ઇન્ડિયાના ઘરમાં અમારી પહેલી ચા શીતલ બનાવી રહી છે.
ફ્લેવર જ આખું અલગ આવ્યું. કાલે પીધું ને તો આપણે ત્યાં ગમે તેટલું ચા, ખાંડ કે દૂધ નાખીએ ને, પણ આપણે ચા એવી ક્યાં બનાવી ના જેવી. એમાં પ્રોબ્લેમ હોય જ નહીં ખબર પડતી.
હવામાં પ્રોબ્લેમ છે, બીજો કોઈ પ્રોબ્લેમ નહીં.
ત્યાં ત્યાંના પાણી પ્રોબ્લેમ છે, ત્યાંના હવામાં પ્રોબ્લેમ છે, સમ એ જ નહીં ખબર પડતી.
એ હવામાં પ્રોબ્લેમ છે, અહીંયાની હવા જ અલગ છે એટલે
એ તો કે બ્રાઉન સુગર, હા સુગર, આપણે બધું જ વાપરીએ, પણ પછી
તો ભાઈ હવાનો ફરક પડે. અહીંયા ઇન્ડિયાની હવા હોય ને એટલે આખો ડિફરન્ટ મૂડ આવી જાય,
એકચ્યુઅલી તમારું માઇન્ડ એ રીતે થઈ જાય ને, આમ તમારું મૂડ એવું થઈ જાય ને. હે,
એટલે તમને મજા આવે આ બધું વસ્તુ. કંઈ નહીં, હેડો ચા બનાવો તારે પીએ પછી. જો સવાર સવારમાં બધા હવે નવરા જ છીએ બે મહિના માટે ને ફોરમ.
હમ
gujarat સમાચાર ત્યાં તો પેપર પેપર વાંચવાનું જ નહીં ને, બધું નેટ મોબાઈલમાં એપ્લિકેશનમાં જોઈ લેવાનું.
કશું જ નહીં, નેટ ઉપર જ હોય છે.
અને આજનું ગુજરાત સમાચાર બતાવી દઉં. આ અમારું આજનું ગુજરાત સમાચાર છે, દસ જાન્યુઆરી.
લોસ એન્જલસની આગળ.
સવાર સવાર પડી ગઈ છે, શ્રીજી હિંચકા ઉપર ગોઠવાઈ ગયો છે. સવાર સવારમાં મ્યુઝિક ચાલુ કરી દીધું વાપરવાનું. હા, એટલે નવરો થઈને બેસી ગયો એમ અવાર અવારમાં. સંદીપની અમારી મિટિંગ ચાલી રહી છે, કોન્ફરન્સ, એટલે અત્યારે એનું ઓફિસનું કામ કરી રહ્યો છે. શીતલનો ભાઈ છે ભાઈ, તમને ના ખબર હોય તો કહી દઉં, આ શીતલનો ભાઈ છે. ના આવ્યો ખરો તું? નહીં લીધું? તો જો ભાઈ, આ અમદાવાદમાં અમારી પહેલી સવાર પડી છે અહીંની ઘરની, અને અત્યારે અમે સિમ કાર્ડ માટે જઈ રહ્યા છીએ. હવે આ સિમ કાર્ડનું ભાઈ કામ પત્યું એટલે પછી બેન્કિંગના એકાઉન્ટો એનઆરઈ એનઆરઓમાં કન્વર્ટ કરાવવાના છે. આ બધા છે ને બેઝિક કામ છે એ પહેલાં પતાવવાના છે, ફરવાનું કામ બધું પછી થશે. એટલે સૌથી પહેલાં તો અમે બધા આવા કામ પતાવીશું. અત્યારે છે ને હું અમારા એરિયામાં ન્યૂ સીજી રોડ તરીકે ઓળખાય ને એ રોડ ઉપર છું. આ અમારા એરિયાનો ન્યૂ સીજી રોડ છે અને અત્યારે અહીંયા આગળ આપણે એરટેલમાં જઈ અને આપણે આપણો પ્લાન લઈ લીધો છે. અમારો મેક આવી ગયો છે ચા લઈને. આમ જો એની ચાની પવાલીઓ અમારી અમદાવાદમાં આવે ને એટલે અમદાવાદની કટિંગ પવાલી અમારી આવી હોય જો છે.
એકમાંથી ત્રણ કટિંગ.
આ તો એકમાંથી ત્રણ કટિંગ થાય ને એવી પવાલી અમારે મેક લઈને આવે ચાની. નહીં રાહુલ, અમારો ફ્રેન્ડ છે રાહુલ, એનો મેડિકલ સ્ટોર છે. અમે બે બંને જણા છે ને નાનપણ ત્યાં ત્રણ જણા અમે. આ બધા સ્કૂલના અમારા જોડીદાર લંગોટિયા છે, સ્કૂલથી અમે બધા જોડે છીએ. નહીં રાહુલ? રાહુલના અમે બે તો કોલેજમાં જોડે હતા, ફાર્મસી જોડે કર્યું, જોડે રહ્યા નહીં.
ફાર્મસી જોડે, ખંભાત જોડે.
અને અમારા રાહુલના પપ્પા છે. ક્યાં ઉપડ્યા? કેમ સેલ મારવો પડે એવું છે? ચાલુ રાખવું પડે એમ થોડી વાર માટે? બેટરી ઉતરી જાય છે એવું છે?
ગાડી
કશું ના હોય, ગાડીઓ જ જોવા મળે.
સમરમાં નીકળે
કેવું ખબર, એકલો ચલાવ તો બહુ ઓછો જોવા મળે ગ્રુપમાં.
કેમ કે જો મજા માટે જરા બાઈકો સખત મોંઘા છે.
તો એના કરતા બેસ્ટ ગાડી.
પણ બાઈકો બાઈકો શોખ ના મને લાવું છે, મને શોખ છે.
આ કે મારે લાવવું છે.
તમારે બાઈક નો શોખ છે.
તમારે જવું નહીં પે ઢાલકરવાડ?
જવાના લાલ દરવાજા જાને કે હેમ.
કાલે પેલા અપોઇન્ટમેન્ટ છે હેરની હેરની ઓકે, સ્ટાર્ટિંગ
ચાલુ કરી દીધું એમ ટૂંકમાં તમે બધા
શોપિંગ ને આખું પેલું કાર્યક્રમ ફિક્સ છે. આ જગ્યાએ જવું, આ જગ્યાએ જવું.
એક દિવસે ઉપડી જવાનું લાલ દરવાજા.
તે તારીખે જવાનું
હું બધા ઉપડી જઈશ.
ના, પહેલા
ટંકસાળ જવાનું.
જવાનું,
ટંકસાળ જવાનું.
ટંકસાળ તો જવાનું.
ટંકસાળ જવાનું.
નહીં કોકીબા,
જવા દો, ફરવા દે ને યાર.
તો હું તો ક્યાં ના પાડું છું, આપણે છુટ્ટી આલેલી જ છે.
શોપિંગ નું લિસ્ટ રેડી રાખ્યું છે.
હો.
હું લખીને લઈને આવી છું.
શું શું લાવવાનું?
લાલ દરવાજા.
અરે રાઈટ.
કાલુપુર.
રિલીફ રોડ વાળો પટ્ટો ક્રોસ કરીને
આખું.
બનાવ્યું એ તો આ પંદર દાડા રજા હતી એટલે લખે જ જઈ, યાદ આવ્યું એમ લખે જ ગઈ. એટલે પેલું પેલા ક્યાં જવું ને કઈ જગ્યાએ ને એ રીતે પકડતા ફાવે.
યાદ રહે વસ્તુ લઈ જવાની પેલે તે.
પતંગો ચગાવવાની પછી પાછી
બે ત્રણ વાગે આવશે.
હા, રોજ છે ચાર વાગે.
રોજ સેજલ પેલો ભરાઈને લેવાની જવાનું પતંગો પેલો
ગયા તા એવી રીતે પેલા.
ટંકસાળ ટંકસાળ ટંકસાળ
બજારમાં
આજ આવો એટલે કે જઈએ. આજ હાજે આવશે એટલે કે જઈએ આપણે કે રાત્રે.
ખાડિયા ખાડિયા ટંકસાળ મજા આવે.
જવું છે, આજ જવું છે, કાલ જવું છે.
આટો મારવા જવાય, આટો મારવા જવાય,
ના, આજે ના જાય, તેરમી રાતે જ.
તેરમી તારીખે જ જવાય, તેરમીની રાતે જ મજા આવે.
આપણે તો તેરમી રાત્રે ગયા હતા, તેરમી રાત્રે ગયા હતા.
પણ એમને આટો મારવા જવાય.
તેરમીની રાતે જ રખડવાની મજા તેરમીની રાતે આવે.
આટો મારો બેટા, અત્યારે તમે જાઓ પણ રાત્રે કશું ના જવું. જે તેરમી રાતનો માહોલ હોય ને, જે જોવાની મજા
અત્યારે ના મળે. આમ
જે મજા છે ને તેરમીની રાતે છે.
આવે એ તેરમી રાતે જ મજા આવે.
ભીડ ભીડ એવી હોય, ગાડી છે કામ
એ તો ખબર આપણે
હા
મૂકવાની.
ગયા તા લા.
હા, કતલની રાત કે ઉત્તરાયણના આગલા દિવસે તો
ભાઈ આપણે ત્રણ
આપણે ગયા હતા એને ગઈ સાલ ગયા તમે જવાના હતા એના એ
ત્યાં ભાવ ના, હા,
એ એના આગલા સાલ ગયા હતા.
એ વખતે ગયા હતા, આગલી સાલ ગયા હતા આપણે.
ત્યાં ભાવ નહીં કરવાનો, ત્યાં ખાલી કહેવાનું કેટલા આપવાની, છેલ્લો ભાવ, એના પછી લઈ જ લેવાની.
એ ભાઈ લેવો કે ના લે પડે, જે ભોપું પાપું પાપું જે એ મજા છે ને
મજા આવે.
મજા એ જ એ જ એ જ.
એ મજા
એની
આ ફેર મોટી
લેવાની.
મજા છે.
પતંગ લાવીએ આપડે, પેલી પંજાબીઓ ચગાવે ને એવી પતંગ લાવીએ.
હા, આટલી મોટી ને ખાસી
લાગીએ ને તે.
હા, આટલી આમ
આવા.
ઢાલિયા ઢાલિયા
ચોરસ.
પૂંછડિયું
એ અમે અમે ગઈ ગઈ સાલ જઈ લાયા હતા ને.
કમાસી કે ફૂંચરી કરતા. જો આમાં ફોરમ હિંચકા ઉપરથી હટતી જ નહીં.
હા હા, અમારો અડ્ડો હતો.
નહીં હો, સંજુનો ફોરમનો અડ્ડો છે આ. અહીંયા જ બેઠા હોય બે જણા ને આખો દિવસ.
ઓલવેઝ.
સાત વાગ્યાથી લઈને બાર વાગ્યા સુધી.
બાર વાગે સંજુનું બારમું હતું તો બી.
દા તો બી એક્ઝામ હોય તો બી નહીં.
એ જ.
ભાઈ અમે જ્યારે કેનેડા ગયા ને ત્યારથી છે ને જેટલી વાર ફોન કરે ને અહીંયા ફોરમ, એટલે એ વખતે એમ જ કે દાદાને મારો હિંચકો છે ને કે એમ તો મારો હિંચકો રાખજો, હું આયે તારે હિંચકા ઉપર હું જઈએ કે. એના હિંચકો હિંચવાનો એટલો શોખ ને કે આ હિંચકો છે ને એનો જન્મ થયો ને ત્યારથી અમે લાવેલા હતા. એટલો થયો, ખાલી ચેન્જ થયો થોડો ઘણો, થોડું મોડિફિકેશન કરાવ્યું દાદાએ, પણ આ ત્યારનો હિંચકો છે એ જન્મીને ત્યારથી લાવેલા છે. જેટલો ફોરમનો જેટલા વર્ષ થયા ને એટલા જ વર્ષ આ હિંચકાના થયા. અત્યારે બપોરનો તુવેર ટોઠાનો પ્રોગ્રામ અમારો ચાલી રહ્યો છે અને ઘરે તુવેર ટોઠા બનાવ્યા છે. અને જો બધા અત્યારે તુવેર ટોઠા ખાઈ રહ્યા છે. પપ્પા તો ઓફિસે ગયા છે. ફોરમનું પતી ગયું, દાદાનો ઉપવાસ આજે અગિયારસ છે ને, એટલે દાદાના આજે ઉપવાસ છે. અને શ્રીજી ઘારી ખાઈને બેઠો પાછો, હે ને?
હમ સુરતની
મામા સુરતની ઘારી લઈને આવ્યા હતા ને તે દબાઈ અત્યારે બરાબરની. જો હજુ તો કાલની પેસ્ટ્રી એ બધી ફરી રહી છે. તારા ઘારી ખાવાની કે પેસ્ટ્રી ખાવાની? ઘારી ને બંને ખાવાની. બધા સ્કૂલના ફ્રેન્ડ આવ્યા છે, એના સ્કૂલના સમયના બધા જૂના જોગીઓ બધા ભેગા થયા છે અત્યારે.
ચેર લાય, ચેર લાય અંદરથી બેટા.
છઠ્ઠા ધોરણ સુધી શ્રીજી અહીંયા ભણેલો છે, એટલે આ એની બધી ટોળી છે.
એ મજામાં બકા, મોટો થઈ ગયો તું તો.
બધા મોટા થઈ ગયા.
નમસ્કાર, નમસ્તે.
શની મીટિંગ જમાઈ છે તમે લોકો બધા ભેગા થઈને? માત્રી જસ્ટ ગીતોની વાતો કરો છો હે?
જસ્ટ સોંગની વાતો.
જો પેલાના તો જો પરીક્ષા પતી જતે જોતો ચહેરા પર લાલી માતી નહીં હે દેવ. કાલે
આવી જશે, દેખજો માર્ક્સ.
માર્ક આવી જશે એમ એવું છે. તો જો ભાઈ, અત્યારે સાંજે આપણે નીકળ્યા છીએ બહાર અને આ નવી ડબલ ડેકર બસ જે ચાલુ થઈ છે ને એ આપણે જોઈ અત્યારે, અને અત્યારે ગોતા જઈ રહ્યા છીએ. રાહુલ મને લેવા આવી ગયો છે. અને આપણે ક્યાં જઈ રહ્યા રાહુલ?
ગોતા લીલી હળદરનું ને લસણના ફેદરા, ડુંગળીઓ ને ટોઠા ને ખાવા માટે.
એ એવું બધું ખાવા માટે ને.
હમ.
તો ભાઈ અત્યારે છે ને લીલી ડુંગળી ને લસણ ને હળદર ને એવું બધું ખાવા માટે અત્યારે જઈ રહ્યા છીએ ગોતા. એક્ઝેક્ટ કઈ જગ્યા છે ગોતા?
ગોતા એસી હાઈવે પર.
એસજી હાઈવે ઉપર જઈ રહ્યા છીએ. લીલી હળદર એમ,
જય ગોગા. લીલી હળદર, તુવેર ટોઠા, લસણના ફેદરા ખાવા માટે આવી જાઓ.
તુવેર ટોઠા, લસણના ફેદરા.
હા,
લસણના ફેદરા એટલે પેલા મોટા મોટા દડા આવશે ને, એટલે આપણે દડા જ ખાવા છે.
દડા આવે અને ગ્રેવી આવે. તમારે શું સારું સ્પેશિયાલિટી?
બધી આઈટમ સારી જ છે. હળદર, ડુંગળીયું, ફેદરા.
એક કામ કરો, એક હળદર કરો અને એક ફેદરા કરો અને ફેદરા.
હળદર એક, ફેદરા એક.
આખા નાખા દડા આવે છે ને, ચૂસીને ખાવાના ને.
હા, આખા આખા દડા ચૂસીને જોડે કોથરા સાથે જ આવે.
આ બસ આપણે આ બસ એ જ જોવો, એ એ જ જોવો, એ જ જોવો.
કોથરાને
કેટલા કેટલા આવશે? બે નંગ થોડી થાય, અમારે તો ત્રણ જણ છીએ, એવું ના ચાલે. ત્રણ નંગ નાખજો.
અરે ત્રણ આપી દઉં બસ.
હા, બરાબર.
ઓકે, ચલો ત્રણ.
અને લીલી હળદર,
તો જો ભાઈ આ લસણના ફેદરા અમારા આવી ગયા છે અને આ લીલી હળદર છે ને, લીલી હળદર અને રોટલા ઘીના જોડે ડુંગળી, ગોળ દેશી અને છાશ, આટલી વસ્તુ છે.
લીલી હળદર, હા, લીલી લીલી હળદર એ ઘીમાં જ, અમૂલ ઘીમાં, અમૂલ ઘીમાં.
બધું ઘીમાં, આ બી ઘીમાં છે, આ બધી જ વસ્તુ ઘીમાં છે. ભાઈ આ જે વસ્તુ કરીને આ જ વસ્તુ ત્યાં આગળ મિસ થાય. આ જે દેશી સ્ટાઇલનું આપણું જમવાનું હોય ને, નહીં કલ્પા, આ ના મળે, બીજું બધું તો મળે.
હા, તાર ઇન્ડિયામાં તો ડિસેમ્બરમાં આવી જ જવાનું. એફઆર nri બધા લિસ્ટ દેશી ખાવા ત્યાંના
હો દેશી ખાવાની પણ જે મજા આવે ત્યાં ના આવે, મળે જ નહીં ને આવું તો કશું સ્પાઈસી
આવું સ્પાઈસી મળે જ નહીં,
ઇવન કદાચ મળી ગયું તો આવો ટેસ્ટ ના આવે.
મળે જ નહીં. ના મળે જ નહીં, પેલી તો વાત જ મળે જ નહીં, આમાંનું કશું ના મળે.
મળે જ નહીં. આ નથી મળતું, આ આઈટમ ના મળે. તમારે જે બી nri બધાને સ્પેશિયલ ડિસેમ્બર જાન્યુઆરીમાં આવી જવાનું આ બધું, અને લિસ્ટ બનાવવાનું કે અમદાવાદમાં શું શું ખાવું છે,
આવી જવાનું. હોવ હો એમાં લિસ્ટમાં એડ કરી દો અત્યારે જય ગોગા.
એડ કરી દો લિસ્ટ.
તો જો ભાઈ અહીંયા આગળ આ જય ગોગા લીલી હળદર લખે છે ને, ત્યાં આગળ આપણે લીલી હળદર અને લસણના ફેદરા ખાધા અને હવે અમે ઉપડ્યા છીએ પાછા અમારી જગ્યાએ. અહીંયાથી હવે પાન ખાવા જઈશું અને પાન ખાઈ અને પછી ખબર નહીં આજે રાતે કેટલા વાગશે. કલ્પેશ, રાતે કેટલા વાગશે આપણને ખબર નહીં ને, ઘરવાળી ના પાડી દીધી નહીં.
હા, હવે નો લિમિટ. હવે ઘરવાળી ના કહી દીધું છે. હા, ભાઈબંધ આવ્યા કેનેડાથી એટલે.